હેલો મિત્રો, તો કેમ છો તમે બધા? મજામાં જ છો? તો આપણે ફરીથી આવી જાય એક નવો વિડીયોમાં. તો આજે આપણે જવાનું છે વાડીએ, તો હાલો. ફાઇનલી આપણે બહાર પહોંચી ગયા છીએ. હેલો મિત્રો, તો આપણે બહાર પહોંચી ગયા છીએ અને આ કિશનભાઈ ઊભા છે, તો આપણે કિશનભાઈની ગાડી પૂછીએ. કિશનભાઈ, આપણે આમ જવાનું છે કિશનભાઈ? હા, તો કિશનભાઈ કહે છે કે આમ જવાનું છે, તો આપણે બેસી જઈએ એની ગાડીમાં. તો આપણે બેસી ગયા છે એ ગાડીમાં અને હવે કિશનભાઈ અમને લઈને જાય છે. જવા જશે કિશનભાઈ. મારે વાડીએ જવાનું છે આયા નહીં. આલા જયસુખભાઈ બે લાગે. જયસુખભાઈ, જયસુખભાઈ, વાડી બાજુ આવવાનું છે?
નહીં હો ભાઈ, હવે કામે ચડી જવાનું છે, કારખાને જવું છે.
હે?
કારખાને જવાનું છે હવે.
કારખાને જવાનું છે?
હા.
તો જયસુખભાઈ તો આવવાની ના પાડે છે, તો હવે આપણે જઈશું. જયસુખભાઈ તો આવવાની ના પાડે છે, તો હાલો. તો ફાઇનલી આપણે હાલતા થઈ. તો જયસુખભાઈ આપણને હાથ કરે છે, તો આપણે જયસુખભાઈ પાસે જઈએ. શું છે પાછું?
મેકી જઈએ તમને વાડીએ.
હે?
વાડીએ મેકી જઈએ.
મેં કીધા હાલો.
હવે આમ હાલવા મરો.
તઈ તમે ખોટા ફાકા નો દીકતા નકર રાખડી એક જોલ ભેગીનો બેવડો વળી જાય. હા, તો હાલો આપણે હાલતા થઈ. ઈયાડે તો બધું બાફી માર્યું. આપણે મિત્રો હવે વાડીના કેડે હાલતા થશે અને તમે જોઈ શકો છો કે આપણે વાડીના કેડે હાલતા થશે. આ એટલામાં તો વાંધો ન આવે અમારે, પણ આગળ પછી જઈએ ને અમારે પછી વાંધો આવે. હું તમને આગળ કહું હું વાંધો આવે ને એ. તો અહીંયા અમારે કાળો ઉનાળો હોય ને તોય છે ને અહીંયા અમારા માણસ પાણી તો બગાડ કરે જ તે, પાણી કાઢે જ તે. તો આયા મને બીક શું લાગે, હું કહું કે આ કેળો બહુ ઊંડો છે ને એ બીક લાગે કે હાઈલી આવશે, હાઈલી આવશે. હવે હું આવે એ તમે વર્તી જ જજો. પાછું હાવજ દીપડાનું કહું છું હો મિત્રો, હાવજ દીપડો આવે અહીંયા, કારણ કે જંગલમાં અમારી વાડી આવેલી છે ને એટલે. નક્કર બાકી આપણને કઈ બીક ન લાગે, બાકી હાવજ આવેલો જતો હોય.
કેમ મિત્રો, અમારો કેળો કેમ છે બાકી તમે કહેજો. આ તો ચોમાસું નથી મિત્રો, નકર આ કેળામાં હાલવા જેવી જગ્યાએ ન હોય. આ જો હમણાં ચોમાસું ગયું એટલે આમાં પાણખા બધા અમે આમ નાખી દીધા છે, નકર તો આમાં ખાડા પડી જાય, ગાડી ન હાલે, માઇન માઇન ગાડી હાંકવી પડે, એવો કેળો થઈ જાય. કારણ કે આગળની પાણી ધોવાઈને આવે ને એટલે. બાકી વાડીનો પવન એટલે આમ મજા જ આવ્યા કરે, કારણ કે જમીનદાર રા ને મારો ભાઈ અમે. જવા મિત્રો, આયલી પાણી આવે અને આયલી ધોવાઈ ધોવાઈને જાય. જો આ કેનાલ આયા જ વધારે પડતા અમને બીક લાગે. હવે કઈ બીક નહીં, હવે આપણે સારા કેળામાં આવી ગયા એટલે હવે ઓછો વાંધો આવે. તો હવે મળીએ આપણે વાડીએ સીધા. તો મિત્રો, આપણી વાડી આવી ગઈ છે, બસ હવે થોડીક જ દૂર છે. હાલીને તો થાકી જઈએ હો મિત્રો, કારણ કે ગાડી આવડે પણ હજી દે નહીં એવું થાય એમાં. તો હવે આપણે વાડીએ પોગી જશે, સવાર ચડી જાય, પહોંચી ગયા. તો આ છે આપણું બહાદુર ઘોડા. અને હવે આપણે અંદર ગળી બેલાને. તો આ છે આપણી વાડી. આને શું કહેવાય ને કોમેન્ટમાં જરીક તમે કહેજો. તો આપણી વાડીનું પૂરું વ્યૂ તમને દેખાડી દઉં, જુઓ. તો આવી આપણી વાડી છે કંઈક, અને બહુ ઊંચી કલમ છે બાપા કેરીની. અને આ છે આપણો દેશી તબેલો, જોઈ શકો છો તમે. તો મિત્રો, આપણા ખેતરમાં તો વણ કઢાઈ ગયું છે, તો જુઓ તમે. અને આ છે નારિયેળી, અહીંથી અમે ત્રોફા પાડી પાડીને પીએ. તો હવે આપણે આગળ જવાનું છે થોડુંક, બાકી વણ કઢાઈ ગયું એટલે આપણે ઓછી બીક લાગે, કારણ કે આપણી વાડી જંગલમાં આવેલી છે, તમને કીધું છે મેં કે. તો હવે આપણે જઈ સીધા નદી કિનારે જમરૂખ ખાવા. તો હાલો. તો મિત્રો, અમારે વણ કાઢે ને તો એ આવી ઘાયું કરે, આને ઘાયું કહેવાય. આવી ઘાયું કરે ખેઈ ખેઈ ને પછી પડું નેવરું કરે. અને હવે તો આમાં શું વાવવાનું એ મને તો કાંઈ ખબર નથી, પણ કાંક વાવશે તો ખરા જ તને. તો હવે આપણે મળીએ. હું માલ સારવા જતો ને પહેલાં, તે અમે અહીંયા હુતા ના, તમને લઈ જાઓ આપણા ફામે, desi ફાર્મ આપણું. તો મિત્રો, આ જમરૂખડી આવી ગઈ. તો જો તમને જમરૂખ દેખાડું, એ જરૂર જમરૂખ દેખાય છે તમને, આ જમરૂખ છે. અને હવે આપણે આગળ જઈએ. એમાં ગજર બહુ આમાં. આમ જવો આપણું ફાર્મ કેમ છે, બાકી કઈ ઘટે જ નહીં.
કેમ આની નીચેથી જવાનું અને આપણે જઈ. હવે આપણે આવી ગયા છીએ નદીમાં. જો આ આપણે હુતા પેલા, હવે તો આ કેવું થઈ ગયું, નકરા એમ વાળી સોળીને હિરકું કરતા ને અહીંયા માલ ગયા હતા. આ માલને પીવાની કુંડી છે, હવે સામે ફેરવી લીધું બધું, આજે ફેરવી લીધું. અને આ છે નદી, આમાં પાણી વહેતું છે અત્યારે. તો આપણે અહીંથી નીકળી જવાનું છે વહેલા હેર જેમ બને એમ. તો આપણે ધીમે ધીમે ઉપર ચડીએ, બીજું બધું તમને દેખાડીએ કે આપણે ઉપર ચડી ગયા છીએ ને હવે આપણે ગોતવાના છે જમરૂખ. તો આપણે આ કલમું વાવી હતી, તો અત્યારે જો આવી ચોટી ગઈ છે અને આમાં બાપા બહુ ઉગ્યો છે હો મિત્રો. તો આ કેમ આવું થઈ ગયું ને એ તમે કોમેન્ટમાં કહેજો. તો હવે આપણે ઉપર ચડી ગયા છીએ. જો આ શીકુડી છે અમે, અને જુઓ આ બધી. તો મિત્રો આજના વિડીયોમાં એટલું જ તે, લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તો મળીએ આપણે બીજા વિડીયોમાં.